તો કેમ છો બધા? સ્વાગત છે તમારું બધાનું એક બ્રેન્ડ new gameplay વિડીયોમાં. આજે હું ફરીવાર રમવાનો છું યુનિવર્સલ ટ્રક સિમ્યુલેટર ગેમ અને આજના વિડીયોમાં હું એક brand new 8v4 truck buy કરવાનો છું અને તેની સાથે એક હેવી પેટ્રોલ ટેન્ક પણ આપણે બાય કરવાનો છે અને પછી 105 કિલોમીટર દૂર પહાડીવાળા રસ્તામાં પેટ્રોલની ડિલિવરી કરવા જવાનું છે. તો ગેમપ્લે વિડીયો ખૂબ જ મજેદાર છે, આખો વિડીયો જોઈજો, તમને મજા આવશે. અને હવે આપણે શોરૂમની અંદર આવી ગયા છીએ, તો હાલો ભાઈ 8v4 truck દેખાડી દો. મોંઘા મોંઘા જે ટ્રક હોય ને એ ટ્રક દેખાડજો, કેમ કે સસ્તું અમને ગમતું જ નથી. અને આવા લાંબા ડાસાવાળો અમેરિકન ટ્રક ઓલરેડી મારી પાસે છે, મેં તમને સ્ટાર્ટિંગમાં જ દેખાડ્યો વિડીયોમાં. તો આપણે આવો ટ્રક લેવાનો છે, પણ આમાં કલર એકેય મને ગમતો નથી. ઘણા બધા કલર હશે અવેલેબલ, તો આપણે બધા ટ્રક પહેલાં ચેક કરી લેવી અને પછી કોઈ પણ એક ટ્રક પસંદ કરવી. આવો લાલ ટ્રક તો મારી પાસે ઓલરેડી છે, તો ઝાઝા ટ્રક છે નહીં, પણ આ પીળો ટ્રક મને એક પસંદ છે, તો આ પીળો ટ્રક હું લઈ લઉં. અને હવે આપણે જઈશું ટ્રેલરની અંદર. ટ્રેલરની અંદર આપણે એક પેટ્રોલનો ટાંકો લેવાનો છે, બહુ મોટો ટાંકો, હેવી કાર્ગો. આ ટાંકો છે પણ નાનો છે. બીજા ઘણા બધા ટ્રેલર અહીંયા છે. આપણે ઢોર બોરની એક જગ્યાએ બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવા હોય, કન્ટેનરને એક જગ્યાએ બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવા હોય, કન્ટેનરમાં મોટા મોટો સામાન ભર્યો હોય, તો ઘણા બધા ટ્રેલર છે અહીંયા અવેલેબલ, પણ આપણે પેટ્રોલનો ટેન્ક જ લેવાનો છે. और ये हुई ना बात, तो ये है अपने लेवल का एक खतरनाक मॉन्स्टर टैंक। तो इस टैंक को मैं फटाफट बाय कर लेता हूँ।
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
અને ફાઇનલી આપણો બ્રેન્ડ ન્યૂ 8v4 truck અને એક મોટો પેટ્રોલનો ટાંકો ડિલિવરી મળી ગઈ છે આપણને આપણા ઓફિસે. તો હવે આપણે જોબ સિલેક્શન કરીશું, પણ પહેલાં હું તમને કેબિન વ્યૂ દેખાડી દઉં. તો કેબિન વ્યૂ એકદમ રિયલિસ્ટિક છે. ટ્રકને સ્ટાર્ટ કરું. હા, તો સામે તમે ડિસ્પ્લે જોવો, ડિસ્પ્લે પણ એકદમ રિયલ છે. તો હવે મજા આવશે. 105 કિલોમીટર દૂર પહાડીવાળા રસ્તાએ આખો પેટ્રોલનો ભરેલો ટાંકો લઈને જઈશું ને પછી આપણને ખબર પડશે કે આપણો ટ્રક કેવો હાલે છે. પણ ફટાફટ હું ઓફિસની અંદર જઈને જોબ સિલેક્ટ કરી લઉં. 105 કિલોમીટર દૂર જવાનું છે ને, હા, તો આ ફોલ જવાનું છે. ફોલ સિટીની અંદર 105 કિલોમીટર દૂર અહીંયાથી થાય છે. તો આ જોબ મેં સિલેક્ટ કરી લીધી છે. હવે ફટાફટ આપણે આપણા સફરની શરૂઆત કરવી, પણ પહેલાં આપણે કંપનીએ જવાનું છે પેટ્રોલનો ટાંકો ભરાવા. અત્યારે પેટ્રોલનો ટાંકો હાવ ખાલી છે, તો આપણે પેટ્રોલનો કૂવો જ્યાં હોય ને એ કંપનીએ જવાનું છે, પેટ્રોલનો ટેન્ક નાખીને ફિલ કરવાનો છે અને પછી આપણે ફોલ સિટીની અંદર જવાનું છે એ પેટ્રોલના ટાંકાની ડિલિવરી કરવા. તો ફટાફટ હું આને અટેચ કરી લઉં પાછળ, ટ્રકની પાછળ આ ટાંકાને, અને પછી આપણે નીકળવી. ओ भाई साहब, जैसे ही इसको अटैच किए तो डांस करने लगा। खाली है ना, इसीलिए ऐसा हो रहा है।
મને એમ હતું કે આવડા મોટા ટેન્કરને વાળવામાં દિક્કત થાય છે, પણ નહીં વાંધો આવે, ટેન્કર પાછળથી નહીં વળે છે એટલે આરામથી વળી જાય છે. બસ આપણે પેટ્રોલ ભરાવવાનું છે, એ કંપની જાજી દૂર નથી, ગામની ઓલી સાઈડ જ છે. તો ફટાફટ આપણે એ કંપનીએ જઈ અને પેટ્રોલનો ટાંકો ફિલ કરાવી લેવી આખો. લ્યો, હજે તો સફરની શરૂઆત કરી કાં તો એક્સિડન્ટ થઈ ગયું. મને એમ હતું લાંબો ટર્ન લઉં ને થોડોક તો વળી જાય, વાંધો ન આવે, પણ લાંબો ટર્ન લેવાના ચક્કરમાં ટર્ન લેતા જ ભૂલી ગયો. મને એમ થયું હું સકડું ફેરવું છું, પણ સકડું ફરતું નહોતું, મારી આંગળી બીજી જગ્યાએ ફરતી, એટલે આવી દિક્કત થાય ક્યારેક ક્યારેક, પણ વાંધો નહીં, હાલી જાય.
有人。
नहीं, ऐसा नहीं चलेगा।
અહીંયા સિગ્નલ બંધ છે એટલે આપણે થોડી વાર ઊભું રહેવું પડશે. આ ગેમમાં ટ્રાફિક રૂલને જ ફોલો કરવા જ પડે. જો આપણે રેડ લાઇટ હોય અને પાર કરી જવી તો સલાન કપાય ભાઈ, પૈસા કપાઈ જાય આપણા. ટર્ન લાગશે આપણો મોટો, આરામથી લાગી જશે. પાછળથી આ ટેન્કર વળે છે ને વચ્ચેથી, એટલે આરામથી ટર્ન લાગી જાય. ગમે એવડો ટર્ન હોય ને તોય મને હવે વિશ્વાસ આવી ગયો. હવે આપણે મૂંઝાવાની જરૂર નથી. લો, અહીંયા પાછું સર્કલ આવ્યું. આ સર્કલ દર ખેલે આપણે જોબમાં જઈએ એટલે આ સર્કલ તો આવે જ છે, કેમ કે ગામની વચ્ચે મેન સર્કલ જ આવડું હશે. આ સર્કલ જ જો અલગ અલગ રસ્તા ફાટે છે, બધી જગ્યાએ અલગ અલગ સિટીમાં જવાય, એટલે આ સર્કલ જ આપણે આવવું જ પડે, ગમે એ સિટીમાં જવું હોય ને તોય. બરોબર, આ સર્કલ મેન સર્કલ છે.
ठीक है, समझ गया।
હવે અહીં કણે પેટ્રોલ પંપ તો છે, પણ આપણે પેટ્રોલ પુરાવાનું નથી, કેમ કે પેટ્રોલનો ટેન્કર આખો ભરીને જાય છે, ગમે ત્યારે વચમાં પેટ્રોલ ખૂટે. આ ખોલીને પેટ્રોલ નાખ્યું ટાંકીમાં, ટેન્કર આખું આપણી પાસે, આપણે કાંઈ ટેન્શન થોડું લેવાનું હોય. તો ફાઇનલી હવે આપણે કંપનીએ આવી ગયા છીએ. આ કંપનીએથી આપણે પેટ્રોલનો ટેન્કર ફિલ કરવાનું છે આખું. હાલો ભાઈ, ફૂલ કરી દો. તો અંડરગ્રાઉન્ડ ટાંકામાંથી આવડા એને એમ્પ્લોયે ટેન્કર ફૂલ કરી દીધું છે. અને હવે ફાઇનલી અહીંથી આપણા હાસા સફરની શરૂઆત થાય છે. અહીંથી આપણે ઊંચા ઊંચા પહાડીવાળા રસ્તાએ જવાનું છે, 105 કિલોમીટર દૂર જવાનું છે. તો જલ્દી જલ્દી હું અહીંયાથી નીકળી જ જાઉં. હાંજ પડતી પડે ને, હવે હાંજ પડવાની તૈયારી છે, અને હાંજ પડતી પડે ને કે હું સિટીની બહાર નીકળી જાઉં, કેમ કે સાંજના સમયે સિટીની અંદર ટ્રાફિક એટલું બધું થઈ જાય ને કે આપણે કોઈ વાતે નીકળી જ ન શકીએ ટ્રાફિકમાંથી. જો અત્યારે ઘણા બધા વાહન જો રસ્તા ઉપર જાય છે ને, એટલે ઊભો ભાઈ ઊભો, હોર્ન વગાડું તો એ ઘરે જ આવે. તો જેમ જેમ સાંજનો સમય થાય છે એમ વાહન વધતા જશે, ટ્રાફિક વધતું જશે, એટલે ફટાફટ આપણે અહીંથી નીકળી જ જાય.
અને હવે આપણે આવી ગયા મેન સર્કલ. મેં તમને હમણાં વાત કરી થોડી વાર પહેલાં કે ગમે એ સિટીમાં આપણે જવું હોય આ સર્કલે તો આવવું જ પડે. તો આ સર્કલેથી આપણે રાઈટ સાઈડમાં વળી જવાનું છે અને હવે આવશે સીધું ફોલ સિટી, પણ એમને એમ નહીં આવે, હજી ઘણા બધા એડવેન્ચરવાળા રસ્તા આવશે, પહાડી રસ્તા આવશે, પછી ફોલ સિટી આવશે. એમ તો 190 કિલોમીટર દૂર છે, કાંઈ એમને એમ તો ન આવી જાય ને 190 કિલોમીટર, પણ ટ્રાફિક સિગ્નલ આવી જાય એમની. હા, થોડી વારમાં ને થોડી વારમાં ટ્રાફિક સિગ્નલ તો આવી જાય સિટીની અંદર. સિટીની અંદર જે રહેતા હોય એને ખબર હોય ટ્રાફિક સિગ્નલની. બસ થોડાક 5 મિનિટ હાલવી કે ટ્રાફિક સિગ્નલ આવી જાય.
A few moments later.
All right મિત્રો, તો ફાઇનલી આપણે સિટીની બહાર આવી ગયા છીએ અને રાત પડી ગઈ છે, તો ટ્રકની બધી લાઇટ આપણે ઓન કરી દેવી. અને બસ હવે આગળ પોલીસ ચેક પોસ્ટ આવી ગયું, તો અહીંયા આપણે થોડીક વાર ઊભું રહેવું પડશે. પોલીસવાળા ચેક કરી લે કે ટ્રકમાં કાંઈ ઇલીગલ વસ્તુ તો નથી લઈ જતા ને, એવું બધું ચેક કરાય, કારણ ચેક પોસ્ટ છે ને એટલે તો એવું બધું ચેક કરી લે અને પછી આપણે અહીંથી પાછા નીકળી જઈએ. કોઈ છે નહીં. આ રહ્યો, શું કીધું, બંધ કરી બંધ કરી એમ કીધું મને. આવડે આને પણ બહુ ચેક કર્યું. આને એમ થયું કે પુષ્પા મૂવીમાં ઓલા ટાંકાની અંદર નથી લાકડા ભરીને જતા, તો આ ટાંકાની અંદર કંઈક ભરીને જતો હોય. પણ મારો ભાઈ આમાં પેટ્રોલ જ છે, બીજું કાંઈ નથી, તું ટેન્શન જરાય ન લે. તો વરસાદ ચાલુ થઈ ગયો છે તો વાઇપર અહીં હું ચાલુ કરી દઉં, નકર પાછું કાચમાં દેખાતું બંધ થઈ જાય છે, તો આપણે પહાડથી હેઠી ગાડી ઉતારી દઈશું, તો કોકને એમ થશે આ દારૂ પી ગયો હોય. ઓ ભાઈ, વીજળી પણ થાય છે જો, પણ વીજળી થાય કે આસપાસનો બધો પહાડી ઇલાકો દેખાવા મળે. પણ આ એટલી બધી મોડી રાત થઈ ગઈ છે, અંધારું છે, વરસાદ ચાલુ છે, તો આવડું મોટું ટ્રાફિક કેમ છે એ મને નથી ખબર પડતી. કેટલી ગાડીઓ સામે મળે છે. તો ગાડી ચાલુ ને ચાલુ રહેશે, એક ગાડી જાય ને થોડીક વાર લાગે ને કે બીજી ગાડી આવી જાય. મારી પાછળ એ જ કેટલી લાઈન છે. સો પાછો એક ટ્રક આવી ગયો મોટો, ચાલુ ને ચાલુ રહેશે ગાડીઓ. છેલ્લી એકાદ કલાકથી એક ધારો વરસાદ ચાલુ છે અને હું કન્ટિન્યુ એક ધારો ટ્રક હાંકું છું. અને હવે લગભગ 90 કિલોમીટર જેવું કવર થઈ ગયું છે, 10-15 કિલોમીટર બાકી રહ્યું છે. આ લગભગ સામે મારા હિસાબથી આ ફોલ સિટીનું બોર્ડ આવી ગયું. અહીંથી લેફ્ટ સાઈડમાં આપણે ડાબી સાઈડ વળવાનું છે. એ પહાડીવાળા રસ્તામાં ખાસ ધ્યાન રાખવું પડે. એક ભૂલ થઈ તમારીથી અને તમે સીધા હેઠા, કેમ કે સામેથી ક્યારે વાહન આવી જાય એનું કંઈ ખબર ન હોય. પહાડીવાળા રસ્તામાં વાંકા સૂકી વાંકા સૂકી રસ્તા હોય ને, ઘડીકમાં સામેથી વાહન આવી જાય, એક ભૂલ થાય ને આપણે સીધા સીધા રામ. એટલે ખાસ ધ્યાન રાખવું પડે.
मालूम है तेरे बाप को मत सिखा, चल।
有人。
એ એ એ એ મર્યો એ. સો હજી વાત કરીને રહ્યો છો, કાં એક્સિડન્ટ થઈ ગયું ને જરાક રહી ગયું. સ્પીડમાં ગાડી હોય એટલે પછી કંટ્રોલ ન રહે પહાડીવાળા રસ્તામાં, એટલે ધ્યાન રાખવું પડે ખાસ.
बात तो सही है।
A few moments later.
Finally દોસ્તો અમને કર દિખાયા. પહાડીવાળો જેટલો રસ્તો હતો એ બધો રસ્તો આપણે કવર કરી નાખ્યો. બસ હવે 1થી 2 કિલોમીટર આગું છે. આ બ્રિજ પૂરો થાય એટલે ફોલ સિટીનો એરિયો શરૂ થઈ જશે. અને બસ હવે થોડાક આપણે આગળ હાલવી એટલે આગળથી ડાબી બાજુ વળવાનો એક વળાંક આવશે અને ફોલ સિટીનું બોર્ડ આવી જશે. તો બસ અહીંથી આપણે ડાબી સાઈડ વળવાનું છે. ઇન્ડિકેટર દઈ દઉં, ડાબી સાઈડનું વળવાનું છે ભાઈ, પાસે કોઈ ગીરી જતા નહીં. ઇન્ડિકેટર છે તોય ધોડ્યો આવે. આ ફોલ સિટીનું બોર્ડ આવી ગયું છે. મેપમાં જોતા તો આવડો આંકવો મને એટલો બધો ડેન્જર લાગતો હતો ને, મને એમ હતું આ કણે આપણું ટ્રક આવડું આ ટેન્કર વળશે જ નહીં, પણ વાંધો આવે એવું નહીં, ઘણી જગ્યા છે. અને બસ હવે સામે આપણી ફેક્ટરી આવી ગઈ. ના કણે આપણે આપણો ટાંકો ઊભો રાખીને કહેવાનું, હાલો એ ભાઈ ખાલી કરી નાખો ફટાફટ તમારું પેટ્રોલ. તો આપણે એને અંડરગ્રાઉન્ડ ટાંકો હોય ને એનો, એમાં આપણું પેટ્રોલ ટેન્કરનું બધું ખાલી કરી નાખ્યું છે. અને હવે આપણને આપણા પૈસા મળી જશે. ફિલહાલ આજના આ વિડીયોમાં એટલું જ. તે વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક ન કર્યો હોય તો લાઇક એ કરી નાખજો. હું મળું તમને નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.